મિત્રો, ગુજરાતી પરિવારમાં લગ્ન હોય એટલે ચાકડો વધાવવાનો રિવાજ છે. આ રિવાજ પાછળનું કારણ શું છે તો સાંભળો. માંડવો નાખ્યા પછી, માણેક સ્તંભ રોપાયા પછી ઘરની બધી જ સ્ત્રીઓ કુંભારના ઘરે જાય છે, કારણ કે વર કે કન્યાને સ્નાન કરાવવાનું હોય છે, તો એના માટે કુંભારના ઘરેથી બે નવા ઘડા ખરીદવા જાય છે. કુંભાર બે માટલી આપે છે. કુંભારનો આભાર માનવા માટે ચાકડાને કંકુ ચોખાથી પૂજા કરી અને તેનો આભાર માનવામાં આવે છે અને કુંભારને અખિયાણું આપી તેનો આભાર વ્યક્ત કરવામાં આવે છે. અને પરિવારની આવેલી બધી જ વહુઓ માટે ફટાણા ગાઈ એક આનંદ મનાવવામાં આવે છે. એક અખિયાણું કુંભારના ઘરે આપવામાં આવે છે અને બીજું અખિયાણું ઢોલીને આપવામાં આવે છે. આ રીતે ઘરના પ્રસંગમાં ગામના કુંભારનો આભાર માનવામાં આવે છે અને પ્રસંગમાં ઢોલી ઢોલ વગાડવા આવે છે તો એને પણ માન આપી, અખિયાણું આપી, ભેટ આપી તેનો પણ આભાર વ્યક્ત કરાય છે. તો આ જ કારણ છે ચાકડો વધાવવાનું.
પેલો રે વધાવો મારે કોણ કોણ આવે, પેલો રે વધાવો.